સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં સતત થતા સંશોધનોથી માનવ જીવન વધુ સરળ અને આરામદાયક બની રહ્યું છે. આ સંશોધનોમાં ગુજરાત પણ અગ્રેસર રહ્યું છે. તાજેતરમાં જ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના લાઈફ સાયન્સીસ ડિપાર્ટમેન્ટે કરેલા સંશોધનથી દરિયાઈ ફૂગનું ડીએનએ જીનોમ મળી આવ્યું છે, જેનાથી હવે સંશોધનો થશે અને અનેક પાક અને ઘાસચારાને થતું નુકસાન અટકાવી શકાશે.
સમગ્ર સજીવો વિશે અભ્યાસ કરવા તથા માનવ વિકાસ માટેની ઉપયોગી ટેકનોલોજી એટલે બાયોટેકનોલોજી. આ બાયોટેકનોલોજી દ્વારા સજીવોને થતા રોગો તથા ખેતીના પાકને થતા રોગ પર સંશોધન કરવામાં આવતું હોય છે. જે અંતર્ગત પાટણની હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટીના લાઈફ સાયન્સ વિભાગ, Gujarat biotechnology research centre, Iowa State University America તથા બાંગ્લાદેશના પ્રોફેસરના સહયોગથી દરિયાઈ પાણીમાંથી આઠ મહિનાની જહેમતે દુનિયામાં પ્રથમવાર ફૂગનું સંશોધન કરી સંપૂર્ણ જીનોમ શોધાયો છે, જે ગુજરાત માટે ગર્વની બાબત છે.
ગુજરાત રાજ્યના દરિયા કિનારેથી લીધેલા પાણીના અને જમીનના સેમ્પલમાંથી અમને એક અલગ પ્રકારની ફૂગ જોવા મળી હતી અને આ ફૂગની લાક્ષણિકતાઓ તપાસતા એવું જાણવા મળ્યું કે આ ફૂગ પાસે એવા સારા એવા પ્રમાણમાં જુદા જ પ્રકારના રસાયણો જોવા મળતા હોય. આ રસાયણો કેવી રીતે આપણને ઉપયોગી થાય છે તેના વિશેનું સંશોધન છેલ્લા એક વર્ષથી હાથ ધરવામાં આવ્યું હતું અને આ ફૂગમાં રહેલા આ રસાયણ આપણે કેન્સરના કોષોનો નાશ કેવી રીતે કરશે અને કેવી રીતે કેન્સરનું આપણે કંટ્રોલ કરી શકીએ એ વિશેનું સંશોધન હાથ ધરવામાં આવેલું છે.
જ્યારે ફૂગ લેબોરેટરીમાં આવી તો તેને આમ જોવા જઈએ તો તેમાંથી ડીએનએ આઇસોલેશન કરવામાં આવ્યું. ડીએનએ આઇસોલેશન કર્યા પછી તેને સિક્વન્સિંગ પ્લેટફોર્મ ઉપર હોલ જીનોમ સિક્વન્સ કર્યું અને જે સિક્વન્સ આવી તેનું એનાલિસિસ કર્યું. એમાં કેટલા પ્રોટીન, કેટલા જીન્સ, કેટલું ડીએનએ જે બીજાની સાથે, બીજી ફંગસ સાથે કેવી રીતે સિમિલર છે, કઈ રીતે અલગ છે, એ બધું એનાલિસિસ કરીને અમે આગળ કામ કર્યું. તો ઘણી બધી ચેલેન્જીસ હતી આમાં. તો તો ખાસ કરીને જોવા જઈએ તો અમે ઘણા બધા લોકોની હેલ્પ લીધી, જેમ કે બાયોઇન્ફોર્મેટિક્સ માટે અમે ડૉક્ટર શેખુલ ઇસ્લામ, જે Bangladesh Wheat and Maize Research Centre છે ત્યાંનું ગવર્મેન્ટ એજન્સીનું, ત્યાં એમની મદદ લઈ અને અમે એનું બાયોઇન્ફોર્મેટિક એનાલિસિસ કર્યું અને એના મેટાબોલિક પાથવેઝને જાણવાની ટ્રાય કરી. ડૉક્ટર દીપક કુમાર સાહુ, જે આયોવા સ્ટેટ યુનિવર્સિટીમાં છે, તેને લઈને અમે સાથે એમની સાથે રહીને અમે એ બી જાણવાની ટ્રાય કરી કે ભાઈ કે આ ફંગસના બીજી એપ્લિકેશન કઈ છે, કેન્સરમાં કઈ રીતે કામ કરશે, કે ભાઈ પ્લાન્ટ પેથોજનની અગેન્સ્ટમાં કઈ રીતે કામ કરશે. પેથોજન એટલે કે જે પાકને નુકસાન કરતું હોય તે. અને બીજું ખાસ જોવા જઈએ તો જીબીઆરસીમાં ડૉક્ટર માધવી જોશીનો અમને ઘણો સપોર્ટ રહ્યો હતો. આખું જોઈન્ટ કોલોબરેશન ઇફેક્ટ હતી અને બધા સાથે રહીને બધાએ પોતાની સાઈડ કમ્પ્લીટ કરી અને આ કાર્યને સંપૂર્ણ પૂરું કર્યું.
આ ફૂગના ડીએનએ તારવવાનું સંશોધન ઉપયોગી કેવી રીતે થશે?
મુખ્ય તકલીફ જે વરસાદને ને વાતાવરણની થઈ છે તેને હિસાબે પાકના રોગો પણ વધી ગયા છે. હવે પાકના રોગો જ્યારે વધી જાય છે ત્યારે શું કરવામાં આવે છે કે જનરલી બે ટાઈપની દવાઓ હોય છે. એક હોય છે કેમિકલ બેઝ, કે જે આપણે જે જંતુનાશક દવાઓનો છંટકાવ કરીએ છીએ, અને બીજી હોય છે ઓર્ગેનિક બેઝ. આને તમે ઓર્ગેનિક બેઝમાં ગણી શકો કે ભાઈ બીજી કોઈક પાવડર કે એની સાથે આના તાતણાઓને મિક્સ કરી અને તેને પ્લાન્ટની ઉપર કે ઝાડ ઉપર સ્પ્રે કરવામાં આવે તો તે બીજા બધા જે બેક્ટેરિયા કે ફંગસ જે હોય છે જે પ્લાન્ટને નુકસાન કરે છે એને રોકી દે છે. પોતે ગ્રો થાય છે અને સાથે એ પ્લાન્ટનો વૃદ્ધિ અને વિકાસમાં મદદરૂપ થાય છે, પણ જ્યારે જે ખરાબ ફૂગ અને બેક્ટેરિયા હોય છે એને રોકી દે છે. એનાથી શું થાય કે રોગ ઓછો લાગે અને પાકની પેદાવાર વધી જાય. ખાસ કરીને આ જોવા જઈએ તો ખાસ સારી ઇફેક્ટ આપે છે ઘઉં, જવ, મકાઈ, ચોખા અને ઘાસની અન્ય જાતો. ઘાસની પણ ઘણી જાતો ઉપયોગી હોય છે, તો એને અંદર સારા પરિણામો આપે છે.
વૈશ્વિક રીતે જોવા મળી જોવા જઈએ તો આ ફૂગનો જે રિપોર્ટ છે એ ગુજરાતની અંદર, ભારતની અંદર અને વિશ્વની અંદર જે સંપૂર્ણ જીનોમ કહેવામાં આવે છે એ પ્રથમ પ્રકારનો જ રિપોર્ટ આપણે બનાવ્યો છે અને એ રિપોર્ટને વિવિધ ડેટાબેઝની અંદર આપણે સબમિટ પણ કર્યો છે, જે પ્રથમ પ્રકારનું સંશોધન આ યુનિવર્સિટીથી આ યુનિવર્સિટી થકી, આ લેબોરેટરી થકી આખા વિશ્વની અંદર કરવામાં આવ્યું છે.
ભવિષ્ય આ જ થવાનું છે, કેમિકલવાળું ભવિષ્ય. આપણે અમે લોકો નથી ઈચ્છતા કે આપણી આવનારી જે જનરેશન છે એને કેમિકલવાળો ખોરાક કે કેમિકલવાળું ખાવાનું મળવું જોઈએ. એના માટે થઈને અમે લોકો સતત પ્રયત્નશીલ છીએ અને રહીશું.
Good News Gujarat માટે પાટણથી ભરત ચૌધરીનો રિપોર્ટ.